ભાવનગરના મહુવા તાલુકાના તલગાજરડા ગામે ખેડૂત પરિવારની દીકરીનું ડોક્ટર બનવાનું સપનું અધૂરું રહી ગયું છે. કૃષ્ણાબેન ધનજીભાઈ કળસરિયા નામની દીકરીનું સપનું હતું હોમિયોપેથિક ડોક્ટર બનવાનું, જેથી આણંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષમાં એડમિશન લીધું હતું. પરંતુ કમોસમી વરસાદે 15 વીઘાના કપાસના પાકને સંપૂર્ણ બરબાદ કરી નાખ્યો. પિતાએ વિચાર્યું હતું કે એક પાક વેચાણ બાદ દીકરીની ફી 1,40,000 રૂપિયા ભરશે, પણ વરસાદે બધું લૂંટી લીધું છે. હવે કૃષ્ણાબેનના એડમિશન રદ કરાવવું પડ્યું અને ઘરે બેઠી પોતાનું અધૂરું સપનું જોતા જોતા અભ્યાસ ચાલુ રાખી રહી છે.
તલગાજરડા ગામનો ખેડૂત છું અને હું ધનજીભાઈ લાખાભાઈ કલસરિયા અને મારી પાસે 15 વીઘા જમીન છે. મારે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને હું સારીને ભણાવું છું અને મારા ખેતરની અંદર કપાસનો પાક છે અને કપાસના પાકની અંદર સારી એવી ખૂબ નુકસાની છે. એટલા માટે હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે, તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી, એટલા માટે હું આ છોકરીને હું એડમિશન રદ કરું છું અને નુકસાની ખૂબ થઈ છે ખેતરની અંદર અને અહીંયા કોઈ ભણાવવાનો સ્ત્રોત નથી, એટલા માટે હું હવે આ એડમિશન રદ કરી અને આવું ખેતીની અંદર બહુ ખૂબ ખૂબ તકલીફ છે મને, એટલે મારે હવે શું કરવું એ મને કોઈ માહિતી સૂઝતી નથી, તો એના માટે મારે હવે શું કરવું એ મને કાંઈ સમજાતું નથી. અને હવે કાંઈ સરકારશ્રીની કાંઈ ગાઈડલાઈન હોય અને કાંઈ બને એટલું ઘટતું કરી શકે એવું હું સરકાર પાસે વિનંતી કરું છું.